વિરમગામ ડીસીએમ કોલેજ ખાતે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આપણા સૌનું સ્વાભિમાન એટલે આપણી માતૃભાષા. માતૃભાષા એટલે માનો પાલવ અને માતૃભાષા એટલે જાગતો હોંકારો. તારીખ એકવીસ ફેબ્રુઆરી એટલે વિશ્વ માતૃભાષા દિવસ. માતૃભાષાનું મહિમાગાન કરતા વિરમગામ શહેરમાં Desai Chandulal Manilal Arts and Commerce College, Viramgam તથા શ્રીમતી એલસી દેસાઈ કન્યા વિદ્યાલય, વિરમગામ તથા શેઠ એમજી હાઈસ્કૂલ, વિરમગામના સંયુક્ત ઉપક્રમે સાંસ્કૃતિક હોલ, ડીસીએમ કોલેજ, વિરમગામ ખાતે માતૃભાષા મહોત્સવ અંતર્ગત કવિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કવિ સંમેલનમાં કવિઓએ પોતાની આગવી શૈલીમાં કવિતાઓ રજૂ કરી હતી. આ માતૃભાષા મહોત્સવમાં આમંત્રિત કવિગણ અને મહાનુભાવો તેમજ વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
એવો નિયમ છે ને શબ્દથી શણગારવો એવો નિયમ છે ને અર્થમાં અવતારવો એવો નિયમ. ઝુકાવ મારી નાખશે ને વધી જશે તો પ્રેમનો પ્રભાવ મારી નાખશે. મને તમારી આંખનો ઝુકાવ મારી નાખશે ને વધી જશે તો પ્રેમનો પ્રભાવ મારી નાખશે ને બીજી કશીએ ચોટની અસર થતી નથી હવે. બીજી કશીએ ચોટની અસર થતી નથી હવે. ગમી ગયેલ સ્પર્શનો અભાવ મારી નાખશે. અને જિજ્ઞાબેન, ખુમારી સ્પર્શે તો દાદ આપજો કે કરી શકે નહીં મને પરાસ્ત કોઈ શબ્દથી, કે કરી શકે નહીં મને પરાસ્ત કોઈ શબ્દથી, તમે કરેલ મંગળનો ઠરાવ મારી નાખશે. ને સ્વભાવમાં હળી મળી ગયો ઉતાર ભાગ્યનો, કે સ્વભાવમાં હળી મળી ગયો ઉતાર ભાગ્યનો, અગર થશે ચડાવ તો ચડાવ મારી નાખશે. ને સવાલ પણ કરો મને તો સવાલની અદા મુજબ, કે સવાલ પણ કરો મને તો સવાલની અદા મુજબ, આ અદા ગમી જશે ને લગાવ મારી નાખશે.
ખૂબ ગાંભીર્યપૂર્ણ વાતની કવિતાના માધ્યમથી વણી લીધી. સુંદર મજાની ગઝલોમાં મા માતૃભૂમિની વાત તો કરી જ કરી, પણ આધુનિકતાના સંદર્ભમાં જે પરિસ્થિતિઓ છે એને ચોટદાર વ્યંગ્ય અને કટાક્ષ દ્વારા પણ સુંદર ગઝલો આપણે પ્રસ્તુત કરી. ખૂબ ખૂબ આભાર. મને રમેશ પારેખની એક પંક્તિ યાદ આવે, એમ કહેવાય, આજ વરસાદ નથી એમ ના કહેવાય રમેશ, એમ કહીએ હશે આપણે ભીના ન થયા. પણ આપણે તો આજે વગર વરસાદે જ આ કવિતાના માધ્યમથી ચિંતનભાઈની કવિતાઓથી તરબતર થયા, સ્નિગ્ધ થયા. ખૂબ ખૂબ આભાર ચિંતનભાઈ.
કાર્યક્રમને આપણે આગળ વધારીશું. હવે હું આમંત્રણ આપીશ આપણા બીજા આજના કવિ શ્રી પલકભાઈ જયસ્વાલને, કે જેઓ યુવા કવિ છે. કવિતા, વાર્તા, શેરી નાટક, અછાંદસ, ગીત, ગઝલ આ બધા જ પ્રકારના સાહિત્ય પ્રકારમાં ખૂબ એમણે ખેડાણ કર્યું છે. તેઓ ઈડર તાલુકાના, જિલ્લા સાબરકાંઠાના વતની છે. એમએ બીએડ ગુજરાત વિદ્યાપીઠમાંથી છંદશાસ્ત્ર સાથે અભ્યાસ કર્યો છે. શિક્ષણ અને સાહિત્ય એમનું કાર્યક્ષેત્ર છે. તેઓએ Shreyash foundation, S G V P government higher secondary school Khedva જેવી અનેક સંસ્થાઓમાં માતૃભાષા શિક્ષક તરીકે કામગીરી બજાવી છે. વર્ષ બે હજાર ચૌદથી તેઓ વટવા ગુજરાતી શાળા અમદાવાદ ખાતે આચાર્ય તરીકે પોતાની સેવાઓ આપી રહ્યા છે. વિદ્યાર્થીઓની વચ્ચે કામ કરતા કરતા નાટક અને કવિતા સર્જનની જરૂરિયાત સમજાતા શેરી નાટકો અને કાવ્યલેખનની એમણે શરૂઆત કરી છે. મારી સાથે જ એસજીવીપી ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર ગુજરાતીના શિક્ષક રહી ચૂક્યા છે અને મને ખૂબ એમનો સારો અનુભવ છે કે ઘણા બધા કાર્યક્રમો અમે બંને સાથે આપ્યા છે. એમનું અદ્ભુત લેખન છે અને ઘણી વખત એવું થતું કે દર મહિને અમારે કંઈક પ્રવૃત્તિઓ આપવાની આવતી તો પલકભાઈ હંમેશા તૈયાર રહેતા. તો એમની સાહિત્યને પણ મેં માણ્યું છે. તો એક પંક્તિ વડે, કાવ્ય પંક્તિ વડે એમને અહીંયા હું આહ્વાન આપીશ. હે કવિ, હે સ્વપ્ન શિલ્પી, દિન રાત સર્જી તે સૌંદર્યની શાશ્વત મૂર્તિઓને, ચશ્મા તણા એ તવ કાચ પૂઠે કઈ કલ્પનાથી ચમકંત આંખથી તે વિશ્વ જોયું નવલા પ્રકાશમાં, ઉરે ઉઠી ભવ્ય સુરમ્ય ભાવના. નિશબ્દ રાખ તાપણે ફરી વળી છે પલક, ફરીવાર કહીશું, નિશબ્દ રાખ તાપણે ફરી વળી છે પલક, લગાવ ફૂંક શબ્દોની અને જગાડ કવિતા મર્મની. તો કવિ શ્રી પલકભાઈ જયસ્વાલને હું કાવ્ય પાઠ માટે આમંત્રણ આપું છું. આવો.
મરજીથી જ બેઠા છો ને? હા, જો કે તમે ના પાડી હોત તો પણ કઈ બહુ તમારી સ્થિતિમાં ફરક ના પડે. તમારે જે સાંભળવાનું છે સાંભળવાનું છે અને અમારે જે બોલવાનું છે બોલવાનું છે. પણ મને મારા શાળા કોલેજના દિવસો આ યાદ આવ્યા કે પેલું કડક જાપ્તા હેઠળ હોઈએ એવું તો નથી ને? બસ. હા, સૌપ્રથમ પહેલા જ આભાર માની લો આંદાણી સાહેબનો અને પ્રીતિબેનનો. પ્રીતિબેને મારો બહુ સરસ પરિચય આપ્યો. જાહેરમાં એમનો ઋણ સ્વીકાર કરું છું કે જેટલો સમય એમની સાથે કામ કર્યું એટલો સમય એક મોટા બહેનની જેમ એમણે મને સાચવ્યો છે. કારણ કે આ કપડાથી જેટલો વ્યવસ્થિત લાગુ છું એટલો જીવનમાં છું નહીં.
અને જો એ ના હોત તો એટલો સમય ત્યાં નોકરી કરી શક્યો હોત કે કેમ, એ મોટો પ્રશ્ન છે. ઘણી વખત બચાવ્યો છે. પણ હવે વિધિવત શરૂઆત કરું તો આજે જે કંઈ પણ છું એ માતૃભાષાના કારણે છું. તો ચાર પંક્તિમાં સ્તુતિ છે, વસંત તિલકા છંદ. મા ગુર્જરી સ્તવનમાં તુજને જ ચાપું, શબ્દાંજલિ કવનમાં ભરીને હું આપું, રૂડા રચી વિવિધ કાવ્ય સ્વરૂપ પુષ્પો, તારી કૃપા જીવનમાં પ્રતિકાળ યાચું. તો માતૃભાષા દિને સૌપ્રથમ માતૃભાષાને વંદન, માતૃભાષાની સ્તુતિ, અને હવે રજૂઆત કરીશ. એક ત્રિપદીથી શરૂઆત કરું છું. શાશ્વત છે અને સમય સાથે અવિરત યુદ્ધ છે. તો લાચાર આજે છું ભલે, હું સત્યનો પોકાર છું. લાચાર આજે છું ભલે, હું સત્યનો પોકાર છું. સંભાળજે સંભાળજે ઓ કાળ તું સંભાળજે, સંભાળજે સંભાળજે ઓ કાળ તું સંભાળજે, હું સમયની પાર છું ને હું ક્ષણોની બહાર છું. આ એક ગમતો શેર છે કે એક તારા પ્રેમની ગેબી અસરને આશરે, એક તારા પ્રેમની ગેબી અસરને આશરે, કેટલી પીડાઓને હું મસ્ત થઈ પીધા. એક તારા પ્રેમની ગેબી અસરને આશરે, કેટલી પીડાઓને હું મસ્ત થઈ પીધા કરું. એક મતલા બે ત્રણ શેર છે કે આજના આ યુગમાં સોશિયલ મીડિયા અને ગતિશીલ યુગ છે અને સંવેદનાઓ હવે ધીમે ધીમે ઓછી થતી જાય છે. તો સંવેદનાની સાવ ગુઠ્ઠી ધાર લઈને શું ફરે? સંવેદનાની સાવ ગુઠ્ઠી ધાર લઈને શું ફરે? તું વેદનાઓ આમ ઠંડી ગાર લઈને શું ફરે?